હર હર મહાદેવ. હે family, we are back my new vlog video. કેમ બાકી બધા મોજમાં? હું પણ મોજમાં. આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું. આજની દિનચર્યાની વાત કરું તો આ ઓલમોસ્ટ આજે મારા ઘરના જ કામ કરવાના, કારણ કે આજે મારે કાંઈ ખેતરનું કાંઈ કામ નથી. કામ હતો અહીંયા આપણે બે ભાઈને પાણી વારવા મૂકી દીધા તલીમાં. વ્લોગી રહી બનાવશે તો આપણે ક્યાંક ને ક્યાંક એડ કરી નાખું. બાકી સૂરજ જો આટલે બધા ચડી આવ્યો છે અને હમણાં તો હે ને અગિયાર બાર વાગે હતો ને કાં ખેતરનું કામ મુકાઈ જાય કે ગધડીની ગરમી જેટલી થાય છે. અત્યારે હું જાઉં રહ્યો શાહ લેવા. અરે બારસો ને એકત્રીસ સબસ્ક્રાઈબર છે ને તો એ મારી ઘરમાં કાંઈ ઇજ્જત નથી, તો એ શાહ લેવા જવું પડે. હાલો ફટાફટ શાહ લઈ આવી. અહીંયા વીડિયો બનશે તો બનાવશું ને વિડીયોને લાઈક તો કરી નાખજો. તમે લોકોને ખબર છે મારે ઘરે કયા કામ હોય, લેકિન એક સેકન્ડ, તમે મારે ઘર થોડી જોવા આવે મારે કયા કામ હોય છે. પૂરી ભરવાનું, સીનમાં કપડાં નાખવાનું, બધાથી લાસ્ટ કામ આ બધી ભેહાના પોદરાના ઢગલા તમારી પાસે ઉપડાવવાના. ઓ સોરી સોરી મારે ઉપાડવાના. અને આજે હે ને ઘણા દિવસ પછી આપણે હેને પાડાને છોડ્યો, કારણ કે એને આપણી ભેં ધાંધિયા કરે, દૂધ આપતી નથી, એટલે આનાથી સારો લીટર એક લઈ લેવાનું. આજે આવા આવડે આવડી માથાકૂટ કોણ કરે? આ જુઓ તમે, આ નલાયક જો અને પાહા આવા પોદરામાં એકચ્યુઅલી મને આ ના ફાવે. અને આમ જો કેવી ફૂદડી ફરે અને આવા હે ને ધાવા નહીં દે. હવે જો હવે આમને એમ બે માદી ફરહે રે રૂગા, એનાથી માથે મારી માં ધોકો લઈને જાય હે. હવે આમાં કણે કાલ સાંજે નથી હમી આવતી. આ તો મારી મમ્મી છે યારી. જુઓ કેવી રીતે ભેં કરે તમે જુઓ. આહા વાહ, મજા આયા મજા આયા. મિત્રો અહીંયા હું વ્લોગ શૂટ કરું છું અને મારી મમ્મી બહેને કૂટે હે. વાહ ભાઈ વાહ, અમારો પડો સોરી બહેનો પાડો ધાવા માંડી ગયો. જો આજે સવારના હે ને કાંઈ નથી નાખ્યો, કાંઈ એટલે કાંઈ નથી નાખ્યો. સાંજે થોડોક આપણે હે ને વરિયાળીનો ભૂકો નાખ્યો હતો, તેના સિવાય હવે સવારના કાંઈ નથી નાખ્યો. એટલે ગધેડીને જો કેવી રીતે ધાવે દૂધ જુઓ. હાલો તો આપણે ફટાફટ પાડાને ધવરાવી લઈએ. અને જો પાછી મારી માં કાંઈ ભેં હમી આવી, વારે વાહ, નલાયક નહીં તેરે કો મેં બાદ મેં દેખતા હું. માં થઈ ગયા આઠ ને છ, આપણો mini vlog નવો આવી ગયો, જાઓ અને જોતા હો. અને અત્યારે હું બેસી ગયો હું ટમેટા મોરવા. ટમેટા થોડાક મોરવાના છે બે કિલા જેવા અને સાડા દસ કિલા જેવા આપણે પાપડ મોરવાના. પછી જવાની આપણે શાહ લેવા. વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. આ તો ફાઇનલી મિત્રો આપણે ટમેટા મોરી નાખ્યા છે. હજુ આપણે આટલા ટમેટા મોર્યા છે અને આટલા રાખવાના છે. અને હજી આપણે શાહ લેવાની પણ બાકી. અને ત્યાં ટમેટા મોટા મોટા મારા જૂના વ્લોગ જોતો હતો. આમ જો અરે આપણે હે ને કેટલા સાત દિવસ પહેલાં આપણે વ્લોગ જોતા હતા ને, એમાં મસ્ત સારી સારી કોમેન્ટ આવી છે બધી. તમે કોમેન્ટ કરી મને દિલથી શું કે ખુશ છું. બધાને કોમેન્ટ કરવા, બધા સબ કોમેન્ટ કરવા ખૂબ ખૂબ અભિનંદન. એટલે આની મિત્રો અત્યારે હું વ્લોગ શૂટ કરતો હતો અને મારો પાડોશી ગણેશ અત્યારે દાંત કાઢે, કારણ કે હે ને આ કોમેન્ટ વાળા મારાથી થોડાક બોલવાની ભૂલ થાય. અને એ જો વરિયાળી કાપતા કાપતા ગણેશ દાંત કાઢે છે. જુઓ જો કેવી રીતે દાંત કાઢે ગણ્યા. કૈસા હે રે તું, કૈસા હે?
અચ્છા હો. આજે ને ત્રણ ચાર દિવસ છે ઘણી આપણે છે ને વરિયાળી વાટે છે એની, તો ફાઇનલી આજે વઢાઈ જવાની છે. ને આમાં હે ને કોમેન્ટ વાળો એક આપણે વિડીયો શૂટ કરતો હતો, એમાં એમ મારે બોલવો તો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. માં ત્રણ ચાર રીટેક લીધા ને તો હું અહીંયાથી એલો સાંભળી ગયો, દાંત કાઢે યાર એ.
તો હાલ મિત્રો, જય કૃષ્ણ, રામ રામ સીતારામ, કેમ છે તમે બધા મજામાં? વાગી ગયા છે ચાર અને પાવાની છે ત્યારે આપણે ભેહું તમે જે દેખાડી દે ત્યારે તમને તો જો અત્યારે પાવાની છે ભેહું, મારી માં વાહિંદો કરે છે. અને જો આજે તો વાદળા ચડ્યા અને ત્યાં તો ગાજ્યો તો થોડીક વાર એક બે બૂટા છે અને જો પખેડા જાય. અને આમાં બેઠી છે મધ, તમને દેખાડી દે હરી મધ. અને અહીંયા છે કાકીનું, તમે જુઓ. તો હાલો ફટાફટ ભેહું પાઈ લઈ જઈએ. હાલ મિત્રો, ભેહું બધી પવાઈ ગયું અને મારી માને બધા પોદરા ઉપડી ગયા. તમે જો પોદરા ઢગલો થઈ ગયો ને મોટો. અહીંયા જો ભેહું બધી પવાઈ ગયું અત્યારે. અને અહીંયા કર્યો હે મશીન ચાલુ. તો હાલો ફાઇનલી આપણે જો ભેહું પવાઈ ગયું છે, ઘાસ વટાઈ ગયો છે, તો હવે ખાવાનો વારો આવ્યો. પેટ પૂજા કરી લઈ, ખાઈ લઈએ આપણે ચણા જો ગરમ ખાવા જો પતરી જેવી હે કાંક ખાઈ લઈએ. હાલો તમને તોડીને બતાવીએ અત્યારે. તો તમે જો મિત્રો, આવી છે જો કાંક અંદરથી અને બહુ ટેસ્ટી છે. આ ચણાની પતરી કરેલ છે, બીજો કાંઈ નથી. તો હાલો ફટાફટ ખાઈ લઈએ, તે પછી તમને મળીએ.